કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીરધર ગોપાલ કી જય. ભજન રસમાં આપ સર્વે ભક્તોનું સ્વાગત છે. આજે હું મીરાબાઈની ભક્તિને રજૂ કરતું ભજન રજૂ કરી રહી છું. જો આપને મારું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ગીરધર ગોપાલ કી જય. રાધાના શ્યામની મીરા બની રે જોગનિયા, રાધાના શ્યામની મીરા બની રે જોગનિયા, આવો પધારો મારા શામળિયા રે, મીરા બની રે જોગનિયા, આવો પધારો મારા સામળિયા રે, મીરા બની રે જોગનિયા. મનનો મોરલિયો દર્શન માટે તરસે, મનનો મોરલિયો દર્શન માટે તરસે, આંખ કેરા આંસુડા શ્રાવણ ઝરમર વરસે, આંખ કેરા આંસુડા શ્રાવણ ઝરમર વરસે, ટપ ટપ આંસુડેથી નેણ ભર્યા રે, મીરા બની રે જોગનિયા, ટપ ટપ આંસુડેથી નેણ ભર્યા રે, મીરા બની રે જોગનિયા. સુખડા રે છોડ્યા મેં તો મોહન તારે કાજે, સુખડા રે છોડ્યા મેં તો મોહન તારે કાજે, ભગવા પહેરીને ઊભી ગીરધર તારે આંગણે, ભગવા પહેરીને ઊભી ગીરધર તારે આંગણે, છોડ્યા પરિવાર છોડ્યા સાસરિયા રે, મીરા બની રે જોગનિયા, છોડ્યા પરિવાર છોડ્યા સાસરિયા રે, મીરા બની રે જોગનિયા. રાધાના શ્યામની મીરા બની રે જોગનિયા. ભલે તું મને દુઃખ દે, ભલે તું પરખ લે, ભલે તું મને દુઃખ દે, ભલે તું પરખ લે, કાના મારી એક વાત ધ્યાનથી તું સાંભળજે, કાના મારી એક વાત ધ્યાનથી તું સાંભળજે, તું મોહન હું તો તારી જોગનિયા રે, મીરા બની રે જોગનિયા.
તું મોહન હું તો તારી જોગનિયા રે, મીરા બની રે જોગનિયા. રાધાના શ્યામની મીરા બની રે જોગનિયા, રાધાના શ્યામની મીરા બની રે જોગનિયા. ગિરધર ગોપાલ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય.